ડૉક્ટર શબ્દ કાન ઉપર પડતા જ આપણા કાન, આપણું હૃદય અને આપણું મગજ એવું માની લે છે કે જેની સરખામણી આપણે દેવ સાથે કરીએ તેવી કોઈ વ્યક્તિની આ વાત છે. કારણ કે એક તો ઈશ્વર આપણને જીવન આપે છે અને બીજું ડૉક્ટર આપણા જીવને બચાવે છે. પણ ahmedabadના ચાર એવા ડૉક્ટરની વાત કરવી છે કે જેમણે જીવ બચાવવાનું કામ તો બાજુ પર રહ્યું, તેમણે કનડવાનું કામ કર્યું ને એટલે જ આ ચાર ડૉક્ટરોને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો છે. તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એવા ચાર ડૉક્ટરોની કે જે ડૉક્ટરો પોતાના જુનિયર ડૉક્ટરોને એક એક અઠવાડિયા સુધી નાહવા દેતા નહોતા. આવી જ રીતના આ જ ડૉક્ટરો પોતાના જુનિયર પાસે કેસ પેપર સાતસો સાતસો વખત લખાવતા હતા અને ફોન કરીને જે ભાષામાં વાત કરતા હતા તે શબ્દો સાંભળીએ તો આપણા કાનમાંથી કીડા ખરી જાય તે પ્રકારની આ વાત હતી. આ વાત છે ahmedabadની narendra modi મેડિકલ કોલેજની, એટલે કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની હોસ્પિટલ છે જેનું નામ છે l g hospital અને l g hospital સાથે સંલગ્ન છે આ medical college, જેનું નામ હવે narendra modi medical college કરી દેવામાં આવ્યું છે. આ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આમ તો ડાક્ટરી જ્ઞાન લેવા આવે છે, પરંતુ એમએસ સર્જરીમાં અભ્યાસ કરતા આ ચાર ડૉક્ટરો એવા હતા કે જેઓ પોતાના જુનિયર ડૉક્ટરોને પરેશાન કરતા હતા, રેગિંગ કરતા હતા. અને રેગિંગના પ્રકાર કેવા હતા તેની વાત કરવી છે. કોઈ જુનિયર તેમને તાબે ન થાય તો પોતાના જુનિયર ડૉક્ટરને તે એક જ કેસ પેપર પહેલાં પચાસ વખત, પછી સો વખત, પછી બસો વખત અને પછી સાતસો સાતસો વખત એક જ કેસ પેપર લખવાની સજા કરતા હતા. આ સજા પણ કંઈ ઓછી નહોતી. ત્યાર પછી વખત આવતો હતો કે હવે જુનિયર ડૉક્ટર આઠ દિવસ સુધી પોતાની રૂમમાં નહીં જાય, માત્ર તે પોતાના વોર્ડમાં જ આઠ દિવસ સુધી રહેશે. રેગિંગ કરનારા આ ડૉક્ટર પોતાનો જુનિયર તાબે ન થાય તો એવી સજા ફરમાવતા હતા કે હવે તમારે આઠ દિવસ સ્નાન કરવાનું નથી. આમ આ સિનિયર ડૉક્ટરોનો તાપ કહો, એમનો ત્રાસ કહો, એટલી હદે વધી ગયું કે આખરે જુનિયર ડૉક્ટરોએ પોતાના માતા પિતાને જાણ કરી કે હવે અમારે ડાક્ટરીનો અભ્યાસ નથી કરવો. જ્યારે માતા પિતાએ કારણ જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેઓ હેરાન થઈ ગયા, કારણ કે પેટે પાટા બાંધી પોતાના દીકરાને ડાક્ટર બનાવવા નીકળેલા આ માતા પિતાને ખબર પડી કે તેમને તેમના સિનિયર જેઓ એમએસ સર્જરીમાં અભ્યાસ કરે છે તેઓ ત્રાસ આપી રહ્યા છે. ત્યારે તેમણે સૌ પ્રથમ Head of the department doctor Ashish Patel, જેઓ સર્જરીના હેડ છે, તેમને ફોન કર્યો અને તેમણે કહ્યું, ઠીક છે, જોઈ લઈશું. ઠીક છે, જોઈ લઈશું એટલે તેમને આ વાતની ગંભીરતા સમજાઈ નહીં. આ જોઈ લઈશું તે વાત થઈ એ તારીખ હતી સોળ મે. આમ તો ડૉક્ટર આશિષ પટેલે તરત હરકતમાં આવવાની જરૂર હતી, કારણ કે આ જે સિનિયર ડૉક્ટરો છે જેઓ ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે અને જુનિયર ડૉક્ટરોનું રેગિંગ કરે છે, તેમની સામે કાર્યવાહી કરવાની જરૂર હતી, પણ તેઓ તેવું કરતા નથી. આ બાળકોના મા બાપ સતત ડૉક્ટર આશિષ પટેલને ફોન કરી રહ્યા હતા, પણ હવે તો ડૉક્ટર આશિષ પટેલે ફોન લેવાનું પણ બંધ કરી દીધું. તે સિનિયર ડૉક્ટરો વિરુદ્ધ ફરિયાદ સાંભળવા તૈયાર નહોતા. તેનું કારણ શું છે તેની વાત પછી હું કરીશ. વાત છે ઓગણીસ મેની. ઓગણીસ મેના રોજ ફરી વખત ડૉક્ટર આશિષ પટેલનો આ વાલીઓ સંપર્ક કરે છે, કોઈ પગલું લેવામાં આવતું નથી. આ વાલીઓ એક ઈમેલ પણ મોકલે છે ડૉક્ટર આશિષ પટેલને અને એવું કહે છે કે અમારા બાળકો હવે એટલી હદે ત્રસ્ત થઈ ગયા છે કે તેઓ એમએસનો અભ્યાસ છોડી દેવા માગે છે. પણ ડૉક્ટર આશિષ પટેલ જેઓ એચઓડી છે સર્જરીના, તેમના પેટનું પાણી પણ હલતું નથી. આખરે આ વાલીઓ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ લીના ડાભી પાસે જાય છે, એની સાથે કોલેજના ડીન છે ડૉક્ટર દીપ્તિ શાહ તેની પાસે જાય છે અને એન્ટી રેગિંગ કમિટીને પણ એક ફરિયાદ કરે છે. ડૉક્ટર દીપ્તિબેન શાહ એક સંવેદનશીલ ડૉક્ટર છે, સંવેદનશીલ માણસ છે, એટલે તાત્કાલિક doctor Diptiben Shah anti ragging committee બોલાવવાનું નક્કી કરે છે, જેમાં આ ભોગ બનનાર બાળકો પોતાના પુરાવા રજૂ કરે છે. આ ડૉક્ટરો છે જેને માટે હું બાળક શબ્દનો પ્રયોગ કરું છું, એ બધા એમએસમાં અભ્યાસ કરતા જુનિયર ડૉક્ટરો છે, જેઓ રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવે છે અને તેઓ જે પુરાવા આપે છે તેમાં ઓડિયો પુરાવા પણ હતા. આશ્ચર્ય એ વાતનું છે કે જે ચાર ડૉક્ટરોને સજા કરી તેમાં તો બે મહિલા ડૉક્ટરો પણ છે અને આ મહિલા ડૉક્ટરો જે ભાષાનો પ્રયોગ કરે છે, કદાચ તમારા કાનમાંથી કીડા પડી જાય એ પ્રકારની ભાષાનો પ્રયોગ, જેને આપણે ડૉક્ટર કહીએ છીએ, જેને આપણે ડૉક્ટર સાહેબ કહીએ છીએ, જેને આપણે ઈશ્વર સાથે સરખાવવાની ભૂલ કરીએ છીએ, એ ડૉક્ટરો જે ભાષાનો પ્રયોગ પોતાના જુનિયર સાથે કરતા હતા તે અસહ્ય હતું. એન્ટી રેગિંગ કમિટીમાં હોસ્પિટલના તમામ એચઓડી હોય છે, તેમણે એવું સ્વીકાર્યું કે જુનિયર ડૉક્ટરોનું આ ચાર ડૉક્ટરો રેગિંગ કરતા હતા અને એટલે જ તેમણે તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો. એન્ટી રેગિંગ કમિટીએ જેમને સજા કરી એમાં ડૉક્ટર વ્રજ વાઘાણી છે, એમને બે વર્ષ સુધી અભ્યાસમાંથી દૂર કરવામાં આવ્યા, એટલે કે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે હવે વ્રજ વાઘાણી એમએસમાં બે વર્ષ સુધી અભ્યાસ નહીં કરી શકે. એવી જ રીતના ડૉક્ટર શિવાની પટેલ, આશ્ચર્ય થશે, એક મહિલા ડૉક્ટર છે, એ પણ પોતાના જુનિયર સાથે જે ભાષામાં વાત કરતા હતા તેના ઓડિયો અમે સાંભળ્યા છે, આઘાત લાગે તેવા ઓડિયો છે. એમને પણ આ કમિટી દ્વારા એક વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બીજા બે ડૉક્ટરો છે, જેમાં એક પુરુષ ડૉક્ટર છે, એક મહિલા ડૉક્ટર છે, જેમની ભૂમિકા નાની હતી એટલે જ ભોગ બનનાર જુનિયર ડૉક્ટરોએ વિનંતી કરી કે એમની જિંદગી ન બગડે તેના માટે તેમની ઓછી સજા કરો. એટલે એન્ટી રેગિંગ કમિટીએ આ બંને ડૉક્ટરોને માત્ર અઠ્યાવીસ દિવસ માટે સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે. આમ આ ચાર ડૉક્ટરો અત્યારે સસ્પેન્ડ છે, જેમાંના વ્રજ વાઘાણી અને શિવાની પટેલ આ બંને ડૉક્ટરોની ગંભીર પ્રકારનું રેગિંગ હોવાને કારણે, તેમની સામે ગંભીર આરોપો અને ગંભીર પુરાવા હોવાને કારણે તેમને બે વર્ષ અને એક વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. પણ સવાલ અહીંયા એવો છે કે સર્જરી વિભાગના એચઓડી એટલે કે ડૉક્ટર આશિષ પટેલ શા માટે વાલીઓની ફરિયાદ ગણકારતા નહોતા? તો ડૉક્ટર આશિષ પટેલ ઉપર આરોપ એવો છે કે નિયમ પ્રમાણે જેઓ ફૂલ ટાઈમ ડૉક્ટર છે તેઓ ખાનગી પ્રેક્ટિસ કરી શકતા નથી. પણ ડૉક્ટર આશિષ પટેલ અગાઉ મણિનગરમાં પણ એક હોસ્પિટલમાં ખાનગી પ્રેક્ટિસ કરતા હતા, જ્યાં ઝડપાઈ ગયા હતા. ત્યારબાદ હવે તેઓ ઈસનપુરની એક ખાનગી હોસ્પિટલમાં સાંજના પ્રેક્ટિસ કરવા જાય છે અને તેમને આજે સસ્પેન્ડ કરાયેલા ડૉક્ટરો છે તેઓ આસિસ્ટ કરવા જતા હતા, માટે ડૉક્ટર આશિષ પટેલના તેમની ઉપર ચાર હાથ હતા. અત્યારે ડૉક્ટર આશિષ પટેલ રજા ઉપર છે એવું અમને કહેવામાં આવ્યું અને એવું કહેવામાં આવ્યું કે તેઓ કાયદેસરના વેકેશન ઉપર છે. આ માત્ર ઘટના narendra modi મેડિકલ કોલેજની નથી, આ તમામ મેડિકલ કોલેજોમાં આ જ પ્રકારે જુનિયરોનું રેગિંગ થાય છે અને જે સિનિયર ડૉક્ટર છે તેઓ ખાનગી પ્રેક્ટિસ ધૂમ કરી રહ્યા છે. આ તેની વાત છે.
ભવિષ્યમાં આ પ્રકારની સ્ટોરીઓ અમે તમને બતાડીશું, જેને લોકો દેવ માને છે તેવા ડૉક્ટરો કેવી રીતના સામાન્ય માણસને છેતરી રહ્યા છે, કેવી રીતના પોતાના જુનિયરને પરેશાન કરી રહ્યા છે, તેની વાત Navajivan News કરતું રહેશે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો. પણ જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તેમને વિનંતી કે અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો થાવ, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. હું તમને જલ્દી નવા વિષય સાથે પાછો મળું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.